હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે તેર ડિસેમ્બર અને શનિવાર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવારના ચાર ને એકતાલીસ થઈ છે. શુક્રવારે ઉબર સ્ટાર્ટ કરી હતી અને અત્યારે હું આવી ગયો છું ઓટાવા. છેલ્લી ટ્રીપ મારી બે વાગે આવી ઓટાવાની, એટલે અત્યારે ઓટાવા આવી ગયો છું. ટેમ્પરેચર અરાઉન્ડ છે ને અત્યારે માઇનસ દસ ડિગ્રી સેલ્સિયસ છે, પવન નથી. અને પેસેન્જરને ડ્રોપ કરી અને અત્યારે હાલ છે ને અહીંયા આગળ હું આ ગેસ સ્ટેશને આવ્યો છું. ગેસ બેસ ભરાઈ દીધો, કમ્પ્લીટ કરી દીધું અને અહીંયાથી ખાલી હવે આપણે જવાનું છે મોન્ટ્રિયલ બાજુ. બે કલાક જેવું થશે, સાડા છની આજુબાજુ પહોંચી જઈશ એવું લાગે છે. તો ભાઈ ગેસ બેસ બધું ભરાઈ દીધું અને છે ને ચાર ને તેતાલીસ થઈ છે અત્યારે. અને અહીંયાથી કેટલું ઘર બતાવે છે કહું, છ ને ત્રેપને પહોંચીશું. જુઓ, એકસો ને ત્યાંસી કિલોમીટર આપણે દૂર છીએ અત્યારે. બે કલાકનું ડ્રાઈવ છે. છ ને ત્રેપને પહોંચીશું. માઇનસ પંદર ડિગ્રી છે અહીંયા. જો અહીંયા તેર બતાવે છે ઓટાવામાં અને સ્નો પડવાનો છે આઠ વાગ્યા પછી. અત્યારે જો કે સ્નો નડ્યો નથી. આના પહેલાં આવ્યા હતા ને એ વખતે તો ભાઈ સ્નો હતો એટલે વાતાવરણ ખરાબ હતું, પણ અત્યારે હું આવ્યો ને રસ્તા બધા સાફ છે, કોઈ જગ્યાએ સ્નો નડ્યો નથી અને વાતાવરણ બી ઠંડુ છે પણ સ્નો કે એવું નથી, એટલે એના કારણે છે ને કોઈ તકલીફ નહીં પડી. હવે ધીરે ધીરે જઈએ પાછા મોન્ટ્રિયલ તરફ. જો સવારના છ ને પચીસ થવા આવી છે અને આપણે મોન્ટ્રિયલ પહોંચી ગયા છીએ. પાંચ વાગે આપણે ત્યાંથી નીકળ્યા હતા અને દોઢ કલાકની અંદર છે ને મોન્ટ્રિયલ પહોંચી ગયા. રસ્તા ક્લિયર હોય ને એટલે ફટાફટ આવી જવાય. પેલા દિવસે સ્નો હતો ને તો સાડા ત્રણ ચાર કલાક થઈ ગયા હતા અને આજે છે ને દોઢ કલાકની અંદર આપણે ઓટાવાથી મોન્ટ્રિયલ ટચ થઈ ગયા છીએ એમ. અને જનરલી કેવું હોય છે કે ક્રિસમસનો ટાઈમ હોય ને ત્યારે દૂરની ટ્રીપો આવતી હોય છે અને ઓટાવા તો હું ઘણીવાર જઈને આવ્યો. આ રીતે ઉબરની અંદર છે ને ઓટાવાની ટ્રીપ તો ઓટાવા છે કે પછી આજુબાજુના જે નાના મોટા ટાઉન છે ને ત્યાંની ટ્રીપો તો આવતી જ હોય છે. હમણાં કાલની ટ્રીપની અંદર છે ને હું તમને બતાવું આગળ કે કાલની ટ્રીપની અંદર છે ને મને મોન્ટ્રિયલથી પચાસ સાઠ કિલોમીટર દૂર એક ગામડામાં નાખેલો અને ત્યાંથી પછી છે ને એ બાજુ ને એ બાજુ જ ફેરવ્યો. એટલે જનરલી આવું થતું હોય છે. અને ક્રિસમસ કે આ જે સિઝન ખરી ને, આ સિઝનની અંદર તમને નાના નાના ટાઉનની ટ્રીપો વધારે મળે, કારણ કે ત્યાંથી લોકો છે ને ફેમિલીને મળવા માટે આવ્યા હોય કે એ રીતની બધી એ ઇવેન્ટ હોય ને એ હોતી હોય છે. ફેમિલીની અંદર ગેટ ટુગેધર ને એવું બધું હોતું હોય છે, જેના લીધે છે ને આજુબાજુના નાના નાના ટાઉનો હોય કે જે બી સિટી હોય કે જે બી હોય, ગામડા હોય, તો ત્યાં આગળ જવા આવવાની ટ્રીપો હોય. આ તો જોકે ઓટાવાની હતી અને ઓટાવાથી આગળ ધારો કે વચ્ચે ધારો કે હોક્સબેરી આવે કે પછી રીગોડ આવે, તો આ બધી ટ્રીપો જનરલી આ ટાઈમે છે ને આવતી હોય છે. પણ જો આજે વાતાવરણ મસ્ત હતું ને તો આપણને કંઈ એટલો બધો ટાઈમ થયો નહીં. આપણે ફટાફટ ઓટાવા જઈ અને ફટાફટ પાછા આવી ગયા. હજુ સવાર પડી ગઈ છે આમ તો, પણ હજુ તમને અજવાળું જોવા નહીં મળે, કારણ કે વાતાવરણ છે ને વાદળ છાયું છે. અને હમણાં આઠ નવ વાગ્યા પછી સ્નોનું પ્રિડિક્શન પાછું છ બી કરું, એટલે આઠ નવ વાગે પાછો સ્નો દેવાડવાનો છે. અને આ વખતે પહેલી વાર એવું છે કે અમારા આવ્યા પછી કે આટલો બધો સ્નો પડ્યો હોય. બે હજાર આઠ પછી પહેલી વાર ડિસેમ્બરની અંદર આટલો બધો સ્નો પડ્યો છે. એટલે અમે આવ્યા એના પહેલાં પડ્યો હતો, અમારા આવ્યા પછી છે ને આ પહેલી વખત એવું છે કે આટલો બધો સ્નો ડિસેમ્બર મહિનામાં પડ્યો હોય. ડિસેમ્બર જનરલી છે ને કોરો હોય, ડિસેમ્બરની અંદર આટલો બધો સ્નો હોતો નહીં. એક બે વખત ખાલી છ પેલા કહેવાય ને છમકલા કરી જાય, એનાથી વધારે કશું હોતું નહીં. પણ આ વખતે છે ને કોન્સ્ટન્ટ દેવાડ્યો છે. તમે એવું સમજો ને કે બે દાડે એકવાર તો છે ને સ્નો આવી જ જાય છે, કાં તો દિવસની અંદર છે ને ગમે તે ટાઈમે છે ને કલાક બે કલાક માટે બી છે ને સ્નો પડી જાય છે. આ સિઝન જનરલી છે ને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવું જોવા મળે, પણ આ વખતે છે ને બધા એવું કહે છે કે આ વખતનું વિન્ટર કંઈક અલગ છે. હવે જોઈએ આ વખતે શું નવા ખેલ ખેલે છે વિન્ટર. જો છ ને તેત્રીસ થઈ છે, સવાર પડી ગઈ છે, પરંતુ અત્યારે છે ને તમને દેખાશે નહીં અજવાળું બજવાળું કશું. અને ઓલમોસ્ટ આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ. વીસ કિલોમીટર અહીંયાથી બતાવે છે, વીસ મિનિટમાં આપણે પહોંચી જઈશું. અને હાઈવે ઉપર જુઓ, સ્નો ઓલમોસ્ટ છે ને આ લોકો હાઈવે ઉપરથી ક્લિયર કરી નાખ્યો છે. અંદરની ઘણી બધી સ્ટ્રીટો બી આજે સાફ કરેલી હતી. મેઇન મેઇન સ્ટ્રીટો છે ને ઓલમોસ્ટ બધી સાફ થઈ ગયેલી હતી. હાઈવે તો જોકે છે ને તરતના તરત આ લોકો સાફ કરતા હોય છે. અત્યારે જુઓ તમને હાઈવે ઉપર છે ને કોઈ જાતનો સ્નો જોવા નહીં મળે, બધી લેન તમને ક્લિયર જોવા મળશે. હજુ કહેવાય ને કે કાલે સાંજ સુધી સ્નો પડતો હતો અને અત્યારે જુઓ તમે હાઈવે કેટલા ક્લિયર છે. આ લોકોનું આ કામ સારું છે, ગમે તેવો સ્નો પડ્યો હોય ને સાફ કરી નાખે, ભલે ને પછી વરસાદમાં ડચાકા લે, પણ સ્નોની અંદર છે ને આમનું કામ સારું છે, બાકી વરસાદની અંદર આપી જાય છે.
તો જો ભાઈ, આજે શનિવાર છે અને અત્યારે સ્નો પડી રહ્યો છે. કાલ રાત્રે આપણે આવ્યા ઓટાવાથી ત્યારે મેં તમને બતાવ્યું હતું કેવું હતું, અને અત્યારે જો પાછો સ્નો ચાલુ થઈ ગયો. જો રસ્તા બધા છે ને બરફ બરફ થઈ ગયા પાછા ફરીથી. દર બે દિવસે સ્નો પડે છે. અત્યારે હાલત એવી છે ને કે એક દાડો છોડીને એક દાડો સ્નો પડે છે. રાતના આઠ વાગ્યા છે અને જો શીતલે આજે છે ને બટાકા વડા બનાવ્યા છે ને કેટલા બધા લઈને જા ખાવા બેઠી છે. જો
બટાકા વડાને લુફ્ત ઉઠાવવામાં આવશે.
પણ જો આખી તાસ ભરીને લઈને બેઠી છે.
એ શરીર પ્રમાણે ખાવા જેવો કે નહીં ભાઈ?
તો પણ આટલા બધા ખાવાના
ખાવાનું મન મૂકી આપણે બેમાં ભરાઈ જાય એવું ના ચાલે ભાઈ.
નહીં ફોરમ? હા, જોડે ચા.
પોતે સૌથી પહેલા ગરમ ગરમ થયા એટલે એમને બેસાડ્યા અને બે બે સાથે બેસી ગયા, બરાબરનું ઠોક્યું. હવે ઓમ કરીને કેમેરો તમને બતાવું તો જોઈને જ ખબર પડી જાય.
મેં કેટલા, મેં ચાર ખાધા. મેઘે કેટલા ખાધા?
મેં તો ખાધા, ખબર નહીં, ગણ્યા ગણ્યા નહીં.
તે ધરાઈને ખાધા, ધરાઈને ખાધા, ધરાઈને ખાધા નહીં, ધરાઈને ખાધા.
હા.
ફોરમે ખાલી બે જ ખાધા ને ફોરમ એટલી જ હતી એમ કેપેસિટી.
ખાધું એ બી બહુ મોટી વાત.
એવું છે?
ચટપટું મેં ખાવા થાય,
ખાવ તારે બધા પતાવી દો બીજું.
તમે ચિંતા ના કરો.
અત્યારે જો ટેમ્પરેચર માઇનસ, ઓ બાપરે આજે તો બહુ છે.
હમ
નહીં માઇનસ પાંચ ડિગ્રી જ છે આજે, બહુ નહીં,
માઇનસ પાંચ.
માઇનસ પાંચ છે આજે. આજે નોર્મલ છે.
પણ બાર સારું નહીં.
બહાર વાતાવરણ ખરાબ છે. જો અહીંયા અરીસામાં દેખો તમને ખ્યાલ આવશે, બધું જામેલું છે. પણ બહાર નીકળીએ એટલે ખબર કે ભાઈ આજનો સિનારીઓ શું છે.
તમે જેકેટ તો અહીંયા તમારી ટોપી પડી છે.
એ તો લઈ લીધી મેં. જો ભાઈ બપોરે સ્નો પડ્યો ને એના પછી જો ચારે બાજુ ઢગલે ઢગલા. આ વખતે તો છે ને ઢગલે ઢગલા જ જોવાના છે. જો પડે છે અને લોકો ઢગલા કરીને સાઈડમાં મૂકે છે અને પાછો એક બે દાડા રહીને ફરી પડે છે. જો આ બાજુ જેટલો સાફ કરે છે ને એનાથી વધારે બીજા દાડે પડે છે. એટલે હાલત છે ને ભાઈ આ વખતે વિન્ટરમાં છે ને એક્સ્ટ્રીમ વિન્ટર થવાનો છે એવું લાગી રહ્યું છે. અત્યારે હાલ તો શરૂઆત જ જોરદાર છે. આ બધું કાલે સાફ હતું, રસ્તો ક્લિયર કરેલો હતો અને રોડ આમ એકદમ કહેવાય ને વ્યવસ્થિત રીતે સાફ થઈ ગયો હતો. વચ્ચે બે ત્રણ દાડા સ્નો નહોતો પડ્યો એટલે. અને પાછો આજે બપોરે દેવાડ્યો એટલે જો કેવું કરી નાખ્યું છે. સામે જો બિચારા સાફ પેલા રોડ સાફ કરવાવાળાની આખી ટીમ છે જે અત્યારે રોડ સાફ કરી રહી છે.
ગાડીની જો હાલત કેવી ખરાબ થઈ ગઈ છે, છે વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ છે, પેલો સોલ્ટ નાખે ને એના કારણે. અને જેને બરફ ગમતો હોય ને એને જોઈ લો ભાઈ, કેનેડામાં કેવો કિચડ થાય છે. સ્નો પડે ને એટલે આવો કિચડ થાય, કિચડ કિચડ ચારે બાજુ. સ્નો રિમૂવલની ટીમ એક્ટિવ છે અત્યારે. અને તમને છે ને એક હમિંગ સાયરન સંભળાતી હશે. જો આ જે સાયરન સંભળાય છે ને, એ પાર્કિંગની અંદર ગાડીઓ અહીંયા મૂકવાની ના પાડી હોય અને કોઈ મૂકેલી હોય ને તે સાયરન વાગે, જેથી કરીને અંદર કોઈ હોય તેને ખબર પડે કે ભાઈ મારી ગાડી ખોટી જગ્યાએ મૂકેલી છે, મારે હટાવવાની છે. અને જો ના આવે તો પછી છે ને એ લોકો આવી અને એને ટો કરીને લઈ જાય અને પછી તમારે એનો ચાર્જ ચૂકવવાનો થાય. પણ પહેલાં તમને થોડો તમે ટાઈમ આપો કે તમે તમારી ગાડી હટાવી લો. હવે જો ના હટાવી તો પછી તમારે છે ને એકસો એંસીથી માંડી અને અઢીસો ડોલરનો ચાંદલો સમજી લેવાનો. અત્યારે આપણે ભાઈ લવાલમાં આવી ગયા છીએ અને જો અમુક ઘરોમાં ક્રિસમસનું ડેકોરેશન કરેલું છે અને સ્નો તો છે ને ઢગલે ઢગલા તમને જોવા મળશે. આ વખતની ક્રિસમસ છે ને ભાઈ પ્યોર વ્હાઈટ થનારી છે. જો જોરદાર ઢગલે ઢગલા છે. રસ્તા જો કે અહીંયા સાફ કરેલા છે. આજે ટેમ્પરેચર છે ને માઇનસ ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું છે, એટલે વાંધો ના આવે, નોર્મલ ટેમ્પરેચર છે. માઇનસ પંદર સોળ ડિગ્રી હોય ને તો વધારે તકલીફ પડે. માઇનસ ચાર પાંચની અંદર છે ને બહુ વાંધો નહીં આવતો. અને બધી બાજુ તો જો તમે સફેદ સફેદ બરફના ઢગલે ઢગલા છે આ વખતે. અહીંયા ભાઈ વિન્ટરની અંદર છે ને આ માહોલથી ટેવાઈ જવું પડે અને આનો આનંદ લેવાનો હોય. જો તમે આની અંદર અકળાઈ ગયા કે કંટાળી ગયા તો કેનેડામાં ના ટકો. કેનેડામાં ટકવું હોય ને તો આનાથી ટેવાવું પડે, કારણ કે દર વખતે વિન્ટર આવું ના હોય, પણ કોક કોક વખત છે ને વિન્ટર આવું હોય, ગાભા કાઢી નાખે એવું તમારા. હેલો એવરીવન, કેમ છો બધા? આજે અગિયાર ડિસેમ્બર અને ગુરુવાર છે. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને માઇનસ નવ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે અને feel like minus twenty degree Celsius છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ મોન્ટ્રિયલથી દૂર એક નાના ગામડામાં અને ત્યાં આગળ અત્યારે આપણે એક જણને પિકઅપ કરવા માટે જઈ રહ્યા છીએ. ચારે બાજુ જુઓ, સફેદ બરફનું રણ હોય એવું થઈ ગયું છે. કાલ રાતે જોરદાર બરફ દેવાડ્યો હતો. અત્યારે જો કે માહોલ શાંત છે, તોફાન બોફાન કશું છે નહીં, પરંતુ આજ બપોર સુધી જે સ્નો પડ્યો ને એની ઇફેક્ટ તમને આજુબાજુમાં જોવા મળતી હશે. અને જો અહીંયાથી નવ કિલોમીટર દૂર એક જણને અત્યારે પિકઅપ કરવા માટે એક નાના ટાઉનમાં જઈ રહ્યો છું હું. રસ્તા જુઓ સુમસામ છે, આપણા સિવાય કોઈ છે નહીં, પણ ઓલમોસ્ટ બધા રસ્તા છે અને સાફ થઈ ગયેલા છે. બાકી બપોરના ટાઈમે તો છે ને મોન્ટ્રિયલમાં ખુદ અંદર જ એટલા બધા રસ્તા ખરાબ હતા ને કે વાત ના પૂછો. પણ અત્યારે વળી ફોર્ચ્યુનેટલી અહીંયા છે ને બધા રસ્તા સાફ થયેલા છે, એટલે એટલી બધી તકલીફ નહીં પડતી. આ તમને દેખાય એવા રસ્તા છે.
અને જુઓ વિન્ટરમાં કેનેડાના ગામડાની કેવી હાલત હોય છે, જોઈ લો તમે. સુમસામ સન્નાટો, કશું જ ના દેખાય. જો ઉજ્જડ વગડા જેવું છે, ચકલું ફરકતું દેખાતું નહીં. અને આવા બધા જગ્યાએ છે ને અહીં આગળ લોકો ઘર બાંધીને રહે છે. સમરમાં તો કંઈ કે સારું, વિન્ટરની અંદર તો જો એકદમ સુમસામ સન્નાટો છે. અહીંયા આગળ જો રોડ ઉપર બરફ સાફ નહીં થયો એટલે થોડી તકલીફ પડે એવો રોડ છે. સિત્તેરની સ્પીડનો હાઈવે છે, પણ સિત્તેરની સ્પીડે તો જવાય એવું છે જ નહીં. આપણે આવી ગયા છીએ ગામડાની અંદર. સેન્ટ એન the plane કરીને આ નાનું ટાઉન છે, ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. જો રાત્રે અગિયાર ને દસ થઈ છે અત્યારે અને પહોંચી ગયા છે. ટૂંક સમયમાં આપણે છે ને જ્યાં જવાનું છે ત્યાં પહોંચી જઈશું. પણ જો ચારે બાજુ છે ને સન્નાટો છે એકદમ, કોઈ જગ્યાએ તમને ચકલું ફરકતું જોવા ના મળે. માઇનસ વીસ ડિગ્રી સેલ્સિયસ છે અત્યારે ફીલ લાઈક. ટેમ્પરેચર અત્યારે માઇનસ દસ છે, પણ પવનના કારણે છે ને ફીલ લાઈક થોડું વધારે છે. જો પણ બહાર તમને છે ને કોઈ ચકલું ફરકતું જોવા નહીં મળે. અને જો કેનેડાના ગામડાની અંદર રાત કેવી હોય છે, એ કેવા બધા સુમસામ રસ્તા હોય છે. આ તો સ્નો બધો સાફ કરી નાખ્યો, બાકી બધું વ્હાઈટ વ્હાઈટ જોવા મળે તમને. રોડ ઉપરથી જ સાફ કરેલો છે, બાજુમાં તો તમે જુઓ બધી જગ્યાએ તમને સ્નો જોવા મળશે. આ ગામડાની છે ને ભાઈ મેઇન માર્કેટ સ્ટ્રીટ છે. મેઇન સ્ટ્રીટ કહો, સ્ટેશન રોડ કહો કે માર્કેટ સ્ટ્રીટ કહો, જે બી કહો, એ આ મેઇન એરિયા છે કે ત્યાં આગળ બધા commercial છે.
New message from Jessica. The
ક્રિસમસના કારણે જુઓ ચારે બાજુ છે ને લાઇટિંગ કરેલું છે. સ્નો પડ્યો હોય ને એટલે લાઇટિંગ મસ્ત દેખાય. જો અહીંયા જો ગામડાનું નાનું કબ્રસ્તાન છે, પણ અહીંયા છે ને ભૂતો ભૂતો જોવા ના મળે. ભૂતો ભૂતોનો છે ને વિઝા આપ્યા નહીં એટલે અહીંયા જોવા ના મળે, એ બધા ઇન્ડિયામાં જોવા મળે. એની બાજુમાં જ જો આ રીતે છે ને બધા લોકો રહેતા હોય, પણ અહીંયા છે ને કોઈને કશું બીક બીક જેવું કશું હોતું નહીં. અને અહીંયા જો ઘર આગળ છે ને છોકરાઓએ સ્નોમેન બનાવેલો છે. જો બે ત્રણ સ્નોમેન બનાવેલા છે, હવે બરફ પડ્યો ને તારે.
Dust on my boots, sun on my back. Time don't wait, and I don't crack. Every mile's a ghost I've known, but the fire in my chest still burns alone. The road that never ends calls my name again.
Through smoke and sin, through loss and pain. You can bury my body, but not my will. I'm the man the storm could never kill. A shadow moves slow under the dying light. Cigar smoke curls through the edge of night. Whistle cry.